ભાવનગર મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શહેરમાં રસ્તાને અડચણરૂપ દબાણોને પગલે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના આખલોલ જકાતનાકા વિસ્તારમાં એસ્ટેટ વિભાગની દબાણ હટાવ સેલ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. ભાવનગરના આખલોલ જકાતનાકાની આસપાસ રસ્તામાં નડતરરૂપ ચીજ વસ્તુઓને જપ્ત કરવામાં આવ્યા હતા, ત્યારે આડેધડ પાર્ક થયેલા ટ્રેક્ટર, રિક્ષા અને પિકઅપ વાનને લોક મારીને દંડ વસૂલવામાં આવ્યો હતો.
આ બધા.